તાંબોળી પોળ યુવક મંડળ દ્વારા છેલ્લા 41 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ગણેશજી સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે ઓપરેશન સિંદૂર યાત્રા અને શૌર્ય સન્માન યાત્રાનું મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતા પછી દેશના ઘણા વિસ્તારમાં ભારતીય સેના અને સૈનિકોના સમર્થનમાં રેલીઓ નીકળી હતી, ત્યારે 15મી ઓગસ્ટના દિવસે અમદાવાદમાંથી સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી હતી. આ યાત્રાના ઉદ્દેશની વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલામાં ભોગ બનનાર લોકોને શ્રદ્ધાંજલિ અને વંદન તથા ભારતીય સૈનિકોનું સન્માન કરવાની યાત્રા નીકળી હતી, જેને લઈને વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલા તાંબોળી પોળ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર અને યાત્રાનું મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશવાસીઓને આભાર ઝીલી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલા સાથે મીડિયા દ્વારા કરાયેલા ટેલિકાસ્ટની પણ ગાડી ડેકોરેશન કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા 3 મહિના અગાઉ ગણપતિ ડેકોરેશનનું આયોજન કરવામાં આવતું હોય છે. મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર અને શૌર્ય યાત્રાનું ઝીણવટ અને બારીકીથી ધ્યાન આપીને સંપૂર્ણ ડેકોરેશન કરવામાં આવે છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરમાં મિશનને પાર કરતા ટેન્કરો, મિસાઇલો પણ બનાવવામાં આવી છે, જે મંડળના સભ્યો શૈલેષભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
ગણેશ, અમારા મંડળનું નામ તાંબોળી પોળ યુવક મંડળ છે. અમે છેલ્લા 41 વર્ષથી ગણેશની સ્થાપના કરીએ છીએ અને અમારી ચાલુ વર્ષની થીમ છે ઓપરેશન સિંદૂર શૌર્ય સન્માન યાત્રા. જે પાકિસ્તાન પર હુમલો કર્યા બાદ જે આપણે ઉજવણી કરી હતી, તેનું અમે યાત્રા રૂપે જે વડોદરામાં જે યાત્રા કાઢી હતી નરેન્દ્ર મોદી સાહેબે, એ મોદીનું અમે આબેહૂબ દર્શન અહીંયા કરાવીએ છીએ, જેથી જે કોઈ પણ જોવાનું રહી ચૂકી ગયા હોય તો અહીંયા આવીને જોવે તો એમને સાક્ષાત દેખાશે, સેમ ટુ સેમ. અને આ બનાવવા માટે અમને લગભગ 2થી 2.5 મહિના જેવો સમય લાગ્યો છે. આમાં અમે પેપર વધારે યુઝ કર્યું છે. પેપરની બિલ્ડિંગ ને બધા પેપરના કટઆઉટ્સ બધાનો ઉપયોગ કર્યો છે. અમે દર વર્ષે નવી ને નવી આવી અલગ અલગ થીમો લાવીએ છીએ. દર વર્ષે દરેક ભાવિક ભક્તોને વિનંતી છે કે આવું દર્શન કરવા આવતા રહે.
વિચાર કેટલા આવે કે સિંદૂર યાત્રા આપણે આયોજન કર્યું છે અને કેટલા કાર્યકર્તાઓ આમાં સહયોગ રહ્યો છે?
આ અમને વિચાર જ્યારે અમે કેવું હોય છે, પહેલેથી પ્લાનિંગ નથી કરતા, છેલ્લા એકાદ મહિનામાં અમે પ્લાનિંગ કરતા હોઈએ છીએ કે જે લેટેસ્ટ કોઈ પ્રસંગ બન્યો હોય, કોઈ પણ વસ્તુ પર અમે નિર્ણય ત્યારે લઈએ છીએ જ્યારે કોઈ લેટેસ્ટ વસ્તુ લોકોના ધ્યાનમાં હોય. અમે છેલ્લા છેલ્લા એકાદ મહિના પહેલાં, એ લગભગ 2.5 મહિના પહેલાં, લગભગ અમે ત્રણેક મહિના પહેલાં બધું નક્કી કર્યું હતું. અને અમારા મંડળ લગભગ 20થી 25 માણસો છે. અમે બધા જાતે બધા, કોઈ બહારથી પ્રોફેશનલ કોઈ માણસ આમાં નથી, અમે બધા પોતે જ છે, અમે જાતે જ કરીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ
દરેક ભક્તોને શું નામ મેસેજ આપવા માંગશો?
અમે દરેકને મેસેજ આપે છે કે તમે અહીંયા આવીને નિહાળો, અને દેશ માટે શું કરવું છે એના અમુક મેસેજ અમે લખેલા છે. દેશ માટે આપણે શું કરવું જોઈએ, બહાર સ્વદેશી વસ્તુ અપનાવો, એનું એક બેનરો લગાયા છે. આપણે સ્વદેશી વસ્તુ અપનાવીશું તો આપણો દેશ આગળ આવશે, વધારે સમૃદ્ધ અને મોદી સાહેબ વધારે આગળ એને લઈ જશે. બસ, અમને દરેકને આ જ મેસેજ આપવા માંગીએ છીએ.
પરિચય?
મારું નામ મિસ્ત્રી શૈલેષ.
તમે ચાલુ કે?